નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ મેડતા. આ જે તમે કિલ્લો જોઈ રહ્યા છો એ રાવ દુદાજીના ગઢ તરીકે પણ ઓળખાય છે અને મીરાબાઈના મહેલ તરીકે પણ ઓળખાય છે અને મીરાબાઈના સ્મારક તરીકે પણ ઓળખાય છે. તો આ મીરાબાઈના સ્મારક વિશે તમને આજે બધી માહિતી આપશું અને સાથે સાથે મીરાબાઈના જીવન ચરિત્ર વિશે પણ તમને થોડુંક મિત્રો જણાવશું. મિત્રો, ચતુર્ભુજાનાથનો ફૂલ વીડિયો અમારી ચેનલ ઉપર છે. અમારી ચેનલનું નામ છે Journey with jayraj. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા નવા વીડિયો નોટિફિકેશન તમને મળતા રહે. મિત્રો, આજે આપણે રાવ દુદાજી વિશે વાત કરીએ તો રાવ દુદાજીને 4 પુત્ર હતા. એમાંથી એક મીરાબાઈના પિતા હતા. રાવ દુદાજી મીરાબાઈના દાદાશ્રી હતા. મિત્રો, આમાં સૌથી પહેલી પ્રતિમા છે એ રાવ દુદાજીની છે. વચ્ચે છે એ મીરાબાઈના પિતાજીની છે, રતનસિંહજી. છેલ્લી પ્રતિમા છે એ મીરાબાઈના મોટા બાપુજીના દીકરા જયમલજીની પ્રતિમા છે. મીરાબાઈના જન્મનું જે દ્રશ્ય છે એ છે. આ બધી મીરાબાઈ વખતની પૌરાણિક વસ્તુ છે જે હજી લગી સંભાળીને રાખવામાં આવેલી છે. અહીં સરસ મજાની મીરાબાઈની બાલ્યકાળની પ્રતિમા બનાવવામાં આવેલી છે અને સાથે સાથે તેમના દાદીની પણ પ્રતિમા બનાવવામાં આવેલી છે. અહીં મિત્ર સૌથી પહેલી પ્રતિમા રાણા સાંગાની બનાવવામાં આવેલી છે, જે મીરાબાઈના સસુર છે, અને બીજી પ્રતિમા છે તેમના ગુરુ સંત રવિદાસ મહારાજની, અને ત્રીજી પ્રતિમા મીરાબાઈના પતિ કંવર ભોજરાજની છે. અહીં સરસ મજાની ભક્ત શિરોમણી મીરાબાઈની અને સાથે સાથે બાલ ગોપાલ શ્રી કૃષ્ણ ભગવાનની પણ સરસ પ્રતિમા બિરાજમાન છે. અહીં મિત્રો મીરાબાઈના દેવર રાણા વિક્રમે જે મીરાબાઈને સાપ મોકલ્યો હતો અને ઝેરના પ્યાલા મોકલ્યા હતા તેમની પ્રતિમાઓ બનાવવામાં આવેલી છે, એ પણ પૌરાણિક છે.
મિત્રો, હવે તમે જે મીરાબાઈના 3D poster અને એ બધું જોશો મિત્રો આ વિડીયોમાં, એ બધું 2018માં બનાવવામાં આવેલું છે. આગળ તમે જે વિડીયોમાં જોયું એ મીરાબાઈના સમયમાં બનાવવામાં આવેલું છે મિત્રો. મિત્રો, હજી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા નવા વિડીયો નોટિફિકેશન તમને મળતા રહે. મિત્રો, મીરાબાઈના જીવન ચરિત્ર ઉપર સરસ મજાના 3D એવા પોસ્ટરો બનાવવામાં આવેલા છે. ભગત નરસિંહ મહેતા અને અન્ય સાધુઓના ચિત્રો પણ લગાવવામાં આવેલા છે મિત્રો. કબીર સાહેબ છે. મીરાબાઈ પોતાના દેવરના ત્રાસથી મેડતા આવતા રહ્યા. થોડોક સમય મેડતા રહ્યા અને પછી ત્યાંથી પુષ્કર ચાલ્યા ગયા અને પુષ્કરથી તેઓ દ્વારકા ચાલ્યા ગયા. ગોમતી ઘાટ ઉપર કૃષ્ણ ભગવાનનું મંદિર આવેલું છે. આ કૃષ્ણ ભગવાનના મંદિરમાં શ્રી કૃષ્ણની મૂર્તિમાં મીરાબાઈ સમાઈ ગયેલા છે. મીરાબાઈ જ્યારે મૂર્તિમાં સમાયા ત્યારે કોઈ તેમની સાડી પકડી લીધી હતી, તો એટલો સાડીનો ભાગ મૂર્તિની બહાર રહી ગયો છે. આજે હાલમાં પણ એ સાડીનો ભાગ તમને બહાર જોવા મળે છે. આ મંદિર છે મીરાબાઈના કુળદેવી નાગબાઈ માતાજીનું. મિત્રો, હજી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા નવા વિડીયો નોટિફિકેશન તમને મળતા રહે. અને સાથે સાથે તમારા સાથી મિત્રોને વોટ્સઅપમાં વિડીયો શેર કરતા રહેજો અને વિડીયોને લાઇક કરતા રહેજો. આ મીરાબાઈનું સ્મારક એકદમ સુંદર મજાનું છે, જેને મીરાના મહેલ તરીકે પણ ઓળખે છે મિત્રો. તો આપ સૌ કોઈ મિત્રો એના દર્શન કરવા પધારો અને મીરાબાઈ વિશે પણ તમને જાણવા મળશે સરસ મજાની વાતો. મીરાબાઈના જીવન વિશેની અલગ અલગ તકતીઓ બનાવવામાં આવેલી છે, જે એકદમ સુંદર છે.
અહીં મિત્રો, ભક્ત શિરોમણી મીરાબાઈની સરસ મજાની પ્રતિમા બિરાજમાન છે, તો સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણની પણ સરસ મજાની એવી વાંસુરી વગાડતી પ્રતિમા બિરાજમાન છે. Thank you for watching video. Jai Bharat.